હર હર મહાદેવ! વીર બજરંગે! હર હર મહાદેવ! ભારત માતા કી જય! વંદે
નમસ્કાર મિત્રો, હળવદના Dhabkar પ્લેટફોર્મ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. હળવદના gidc વિસ્તારમાં એક ફેક્ટરીના ધાબા પર શંકાસ્પદ ગૌમાંસ રંધાતું હોવાની બાતમીના આધારે ત્યાંના લોકો ત્યાં ગયા હતા અને ત્યારબાદ પોલીસ પણ ગઈ હતી અને આ મામલે 8 જેટલા આરોપીને પોલીસે ત્યાં ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે અને જે શંકાસ્પદ જે માંસ હતું તેને એફએસએલમાં પણ મેકવામાં આવ્યું છે. પરંતુ હળવદમાં, છોટાકાશી ગણાતી હળવદમાં આવું જઘન્ય પ્રકારનું જે કૃત્ય થયું છે તેને લઈને આક્રોશ ફાટી નીકળ્યો છે. ત્યારે આજે હળવદ મામલતદાર કચેરીએ વકીલ એસોસિએશન, વેપારી એસોસિએશન, સાધુ સંતો, ચેમ્બર ઓફ કોમર્સ તેમ તમામ લોકો છે જે મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને આ જે કંઈ આરોપીઓ છે તેની સામે કડક માંગ કરવામાં આવી રહી છે. તેમજ ભવિષ્યમાં ફરીને હળવદમાં ક્યારેય આ બનાવ ન બને તેની માંગ જે મજબૂત બની હતી. આવો સાંભળી ત્યાં મામલતદાર કચેરીએ સાધુ સંતો તેમજ અન્ય લોકોએ શું કહ્યું.
જય શ્રી રામ, જય ગૌ માતા.
જય શ્રી રામ,
ગઈકાલે 22 તારીખે જે કંઈ ઘટના ઘટી છે, સમગ્ર હળવદ તાલુકા અને હળવદ શહેરની જનતાને બહુ જ દુઃખ થયું છે કે આ અમારા વડીલોએ, પૂર્વજોએ જે કાંઈ સાચવી રાખી હતી ગરિમાઓ, એ ગરિમાઓ ડહોળાઈ છે. હિન્દુ સંસ્કૃતિ, સનાતન પરંપરાઓની વિરાસતને ગમે ત્યાં ખલેલ કરવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો છે એને વખોડી કાઢવા માટે આજે સમગ્ર હળવદ શહેરના સનાતન ભાઈઓ સાથે મળીને મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. ત્યારે તંત્રએ ખરેખર ખૂબ સહયોગ આપ્યો છે અને ભવિષ્યમાં એવો દાખલો બેસે કે હળવદ શહેર અને હળવદ વિસ્તારમાં ક્યાંય આવી ઘટનાઓ ન ઘટે એના માટે આજની જે અમારી બધાની રજૂઆત છે, તમામ સંસ્થાઓ, સાધુ સંતો અને વિશેષ ભાઈઓ આવ્યા છે, એ અસ્મિતાને જાળવી રાખવા માટેનું પ્રયોજન છે. માટે આજે મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપ્યું છે.
હિન્દુ સંસ્કૃતિ અને હળવદની અસ્મિતા અને છોટા કાશીનું બિરુદ, સંસ્કારી અને ધર્મનગરીની પદવી પામેલી આ નગરીની અસ્મિતા જળવાય. ગઈકાલે જે કૃત્ય બન્યું એ કૃત્ય ભવિષ્યમાં પુનરાવર્તન ન થાય એના માટે થઈ અને આપણે જાગૃત રહેવું પડશે. તંત્રે આપણને ખૂબ સહયોગ આપ્યો છે, એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. સૌ મિત્રો જાગૃત રહે અને ભવિષ્યમાં આવી પુનરાવર્તી ન થાય એવી વારંવાર તાકીદ કરી અને વિરમું છું. પ્રણામ.
ગઈકાલે જે હળવદમાં જે બનાવ બન્યો છે એ બનાવ ખૂબ જ વખોડી કાઢી વેપારી મહામંડળ અને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા વખોડી કાઢવામાં આવે છે અને તંત્રએ કાલે જે તંત્રએ જે પગલાં લીધા છે ખૂબ સરાહનીય છે. આ એ સરાહનીય પગલાંને અમે બિરદાવીએ છીએ.
પ્રયત્ન ન કરે એટલે વારંવાર હિન્દુ સમાજ આવું જતું નહીં કરી શકે. બધાની લોક જુવાળ જોઈ શકાય છે. એટલે હજી ખાલી આ પ્રતિનિધિઓ આવ્યા છે આટલા, જો આમ સમાજમાં આ સંદેશ જશે તો ખૂબ જ ગંભીર પરિણામો આવશે. તંત્રએ સારી કામગીરી કરી છે એ બદલ સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ અને આનું પુનરાવર્તન ન થાય એના માટે પણ અમે ખુલ્લી ચેતવણી જ આપીએ છીએ.
આજરોજ તારીખ 22ના રોજ જે ઘટના બની એને અનુલક્ષીને બાર એસોસિએશન ની તાકીદની મિટિંગ બોલાવવામાં આવી અને આ મિટિંગની અંદર એક એવો નિર્ણય લેવામાં આવ્યો કે જેના થકી એક સમાજની અંદર સંદેશ પહોંચે કે આ મુહિમ અને લડતની અંદર તમામ સમાજ અને તમામ સંગઠન અને તમામ મંડળો જોડાયેલા છે. હળવદ બાર એસોસિએશને એક એવો નિર્ણય લીધો છે કે આ ગુનાની અંદર, આ કૃત્યની અંદર જે કોઈ સંડોવાયેલા છે તેવા આરોપીઓ, તેવા શખ્સો નો કોઈ પણ જાતનો બચાવ કરવો નહીં. એના માટે હળવદ બાર એસોસિએશનના કોઈ વકીલ મિત્રોએ વકીલાતનામું મૂકવું નહીં અને એના વકીલ તરીકે રોકાવાનું નથી અને એનો બચાવ કરવાનો નથી અને એને કોઈ પણ જાતની પ્રત્યક્ષ યા પરોક્ષ રીતે કોઈ પણ જાતની મદદ કરવાની નથી. તો આ પ્રકારનો હળવદ બાર એસોસિએશનના વકીલ મિત્રોએ એક સરાહનીય નિર્ણય લીધો છે, જેને હળવદ બાર એસોસિએશનના વકીલ મંડળના પ્રમુખ તરીકે હું એને આવકારું છું અને સખ્તમાં સખ્ત કાર્યવાહી અને સજા આ આરોપીઓ સામે થાય એવી હળવદ બાર એસોસિએશન માગણી કરે છે અને ગઈકાલની ઘટનાને હળવદ બાર એસોસિએશન સખ્ત શબ્દોમાં વખોડી કાઢે છે. જય હિન્દ, જય ભારત.